બેક. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. ગુજરાત ફર્સ્ટનો કોન્ક્લેવ એ સતત નવા નવા મહેમાનો સાથે ગુજરાત સહિત સૌરાષ્ટ્રની ખાસ ચર્ચા કરી રહ્યા છીએ. સૌરાષ્ટ્રની સાત લોકસભા બેઠક અને આ બેઠકના જુઝારુ એક બાદ એક નેતાઓ આપણી વચ્ચે આવી રહ્યા છે, પોતાની વાત મૂકી રહ્યા છે અને હવે જે આપણી વચ્ચે આવી રહ્યા છે
ઈ નેતા છે તે એક નહીં પરંતુ બે બે બેઠક ઉપરથી અત્યારે લડે છે. એની જવાબદારી અમરેલી તો હતી જ, પરંતુ હવે ભાઈ જ્યારે લડવા રાજકોટ આવતા હોય તો રાજકોટની પણ જવાબદારી સમજી છે. જોકે સુરતમાં પણ જવાબદારી હતી, પરંતુ સુરતમાં તો કોંગ્રેસના કિસાન ઉમેદવાર જ નથી રહ્યા.
બિલકુલ
તો અમે ક્યાં નેતાની વાત કરીએ છીએ, આવો જોઈએ.
અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સાથે જ રાજકોટની જવાબદારી જેમના શિરે છે તેમનું નામ છે પ્રતાપભાઈ દુધાત. વર્ષ બે હજાર ચારમાં કોંગ્રેસના કાર્યકર તરીકે જોડાયા બાદ અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખની ચૂંટણીમાં વિજેતા થયા અને જિલ્લા યુથ કોંગ્રેસના સૌથી નાની વયના પ્રમુખ બન્યા પ્રતાપભાઈ દુધાત. વર્ષ બે હજાર સત્તરમાં ધારાસભ્ય બન્યા બાદ પોતાની સૂઝ અને સિનિયર આગેવાનીમાં સાથ અને સહકારથી એક મજબૂત પકડ જમાવી લીધી. જો કે બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓ નાના માર્જિનથી હાર્યા છે. પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ સુધી નજીકના સંબંધ બનાવી પ્રતાપભાઈએ સૌરાષ્ટ્રથી લઈ પાર્ટી હાઈકમાન્ડ સુધી લોકચાહના જ્યારે મેળવી છે, ત્યારે સૌરાષ્ટ્રના જન જનની લોકચાહના કયા રાજકીય પક્ષ તરફ વધુ રહેશે અને શા માટે, તે જાણવાનો પ્રયાસ કરીએ પ્રતાપભાઈ દુધાત પાસેથી.
બિલકુલ, તો પ્રતાપ દુધાત આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી નમસ્તે.
પ્રતાપભાઈ,
પ્રતાપભાઈ, જીતનું ગણિત અત્યાર સુધી તમે અમને અમરેલીનું જીતનું ગણિત સમજાવતા હતા, જોકે ઘણી વખત ગળે નથી ઉતર્યું. હવે રાજકોટનું જીતનું ગણિત પણ સમજાવશો. શું ગણિત છે અમરેલી અને રાજકોટની જીતનું તમારી પાસે?
અમરેલીની અંદર ઉમેદવાર જે અમે કોંગ્રેસ પાર્ટી મારફત આપવામાં આવ્યા છે, એક શિક્ષિત મહિલા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે સારી એવી કામગીરી પ્રમુખ તરીકે એણે નિભાવી છે અને પ્રદેશ કોંગ્રેસ મહિલાના પ્રમુખ છે. આવનાર દિવસોમાં પચાસ ટકા મહિલા અનામત વિધાનસભા સુધી લાગુ પડવાનું છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ સાફ સુથરો ચહેરો એ અમરેલી જિલ્લાને એક ખેડૂતની દીકરી તરીકે આપ્યો છે અને પોતે શિક્ષિત મહિલા હોવાને નાતે યુવા મતદારો ઉપર ખૂબ જ એનો પ્રભાવ છે, નવા મતદારો ઉપર ખૂબ જ એનો પ્રભાવ છે અને અમરેલીના ખેડૂતો એ વીરજીભાઈ ઠુમ્મર સાથે ડાયરેક્ટ સંકળાયેલા હોવાથી એક તરફી માહોલનું આખું વાતાવરણ ઊભું થયું છે અને આવનાર દિવસોમાં જેનીબેન ઠુમ્મર ત્યાં જીતે એ ટાઈપની એક વાતાવરણ એ પ્રકારનું ઊભું થયું.
અચ્છા, રાજકોટની જીતનું ગણિત?
રાજકોટની જીતનું ગણિત સીધી જ વાત છે કે બાવીસ વર્ષ પૂર્વે પરસોત્તમભાઈ રૂપાલા સામે લગ્ન પહેલા પરેશભાઈ ધાનાણીના લગ્ન પણ નહોતા થયા અને રૂપાલા સાહેબે દૂધ પીતા છોકરાની સામે ચૂંટણી લડવાની વાતો કરી, અને દસ હજાર છોકરાઓ, ત્યારે હું પણ સ્ટુડન્ટ લાઈફમાં હતો અને યુવાનો એની પાછળ મહેનત કરી અને એમને ધારાસભ્ય બનાવ્યા. ત્યારે બાવીસ વર્ષ બાદ ફરી વખત રાજકોટની અંદર અમરેલીના બંને દિગ્ગજ નેતા લડી રહ્યા છે. જીતનું સીધું ગણિત છે. પરેશભાઈ ધાનાણી જે સમાજ પરિવારમાંથી આવે છે, યુવાનોનો એક સાફ સુથરો ચહેરો છે અને રાજકોટની અંદર એ પોતે કોંગ્રેસ પાર્ટી મારફત એને આમંત્રણ આપવામાં આવ્યું છે.
એટલે તો તમે પાટીદારોના મતમાં ભાગલા કરવાની વાત કરો છો, કડવા અને લેવા.
ભાગલા કોઈ પાડવાની વાત નથી, પણ જ્યારે હું દુધાત કુટુંબમાં મેં જન્મ લીધો તો મારા કુટુંબનું મને ગૌરવ હોય, હું લેવા પટેલનો દીકરો તો મને એનું પહેલા ગૌરવ હોય અને પછી મારા સમાજ બાદ મને મારા દેશનું, મારા અન્ય સમાજનું પણ ગૌરવ હોય. અને પરેશભાઈ ધાનાણી લેવા પટેલનો દીકરો છે ત્યારે એનું એને સ્વાભિમાન, માન અને બધું જ હોય, ત્યારે લેવા પટેલના દીકરા તરીકે એને લોકો મત આપશે, એક એક સહાનુભૂતિ પણ મળશે. એ ખુલ્લી વાત છે, એમાં કોઈ ભાગલા પડવાની વાત નથી.
પ્રતાપભાઈ, આ બધી તમે વાત એ સારી બોલવામાં સારી લાગે કે પરેશભાઈ આ મરાવ્યા હતા એટલે એ જીતી જાય, જેની બેન શિક્ષિત ચહેરો છે એટલે જીતી જાય. આ બધી વાત તમને બોલવામાં સારી લાગે ને કોંગ્રેસને સાંભળવામાં સારી લાગે. ગ્રાઉન્ડ ક્યાં છે પ્રતાપભાઈ? બૂથ ઉપર કાર્યકર્તા, વોટિંગ જે થવું જોઈએ આની તૈયારી ક્યાંય નથી દેખાતી સૌરાષ્ટ્રની સાત લોકસભા ઉપર.
બે હજાર ને નવ ની અંદર અહીંયા કુંવરજીભાઈ બાવળિયા ઇલેક્શન લડ્યા ત્યારે જે માહોલ ઊભો થયો તો ગ્રાઉન્ડ નહોતું, કોંગ્રેસ પાર્ટીની ટીકા થતી હતી, ટીવીઓ મારફત મજા આવી વાતો થતી હતી. એ કુંવરજીભાઈ બાવળિયાને અહીંયાથી લોકોએ જીતાડીને મોકલ્યા હતા. કોંગ્રેસ પાર્ટી છે માસ પાર્ટી છે, કોંગ્રેસ કેડર પાર્ટી નથી. કોંગ્રેસ પાર્ટીની અંદર ડાયરેક્ટ મતદારો જોડાયેલા છે. પ્રતાપ દુધાત ત્રણ ઇલેક્શનો ધારાસભા લડ્યો, એક જ વાત હોય કે ગ્રાઉન્ડ નથી, ફલાણું નથી, સુરત રહી છે, અન્ય તરહ તરહની વાતો થતી હોય ત્યારે નજીવા મતે અમે જ્યારે હારજીત થતી હોય તો કોંગ્રેસ પાર્ટી જે છે એની આખી પદ્ધતિ અલગ પ્રકારની છે અને કોંગ્રેસ પાર્ટીને ડાયરેક્ટ વોટર વોટ કરવાનો છે. અને
હમણાં અહીંયા પ્રતાપભાઈ ભાજપના નેતાઓ આવીને ગયા, એવું કહેતા હતા કે બારસો જેટલા બુથમાં તો પરેશભાઈના અહીંયા કાર્યકર્તાઓ નથી મળવાના બેસવા માટે.
બારસો બૂથની અંદર કાર્યકર્તા નથી મળવાના. જે દિવસે બૂથની સમીક્ષા કરવા ભારતીય જનતા પાર્ટીના જે નેતા અહીંયાથી વાત કરીને ગયા એને મોકલજો. બૂથ જ્યારે ગોઠવાય અને બૂથની તૈયારી થાય, ઇલેક્શનનું જ્યારે પણ મતદાન થાય તે દિવસે તમારા મીડિયા મારફત જ બારસો બારસો બૂથમાં એ ઉમેદવારની સામે જે ભાઈ વાત કરીને ગયા છે એ તમે સમીક્ષા કરી લીધો. એક પણ બૂથ અહીંયા રેઢું રહેવા નહીં દઈએ. એક પણ બૂથની અંદર એવું વિચારતા હોય ભાજપવાળા કે બૂથ ખાલી રહેશે તો એ વાતમાં કોઈ દમ નથી.
પ્રતાપભાઈ, અમરેલીના નેતાઓ એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એને જરા વાણી વિલાસ કરવાનો ઠેકો લીધો હોય ને એવું લાગે. હમણાં બે દિવસ પહેલા તમારું સ્ટેટમેન્ટ આવ્યું, તમે એક નેતાને દુશાસન કહ્યા, એ પેલા વીરજીભાઈએ પીએમ મોદી ઉપર વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. તો આવો કેમ ઠેકો લીધો છે? વિવાદાસ્પદ ટિપ્પણી કરીને લાઇમલાઇટમાં આવવાશે?
અમરેલીના નેતાઓમાં, અમરેલીના લોકોમાં, અમરેલીના મતદારોમાં, અમરેલીની પ્રજામાં ખુમારી છે. ગુમાર ગુલામી જે છે એ અમારા લોહીમાં નથી. સત્ય દેખાતું હોય, સત્યની નજદીકતાની વાત હોય, ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના દિલીપભાઈ સંઘાણી હોય, નરેન્દ્રભાઈ મોદીના ખાસ અંગત હોય, છતાં પણ એમ એને લાગતું હોય કે આ અન્યાય થઈ રહ્યો છે તો ખુલીને બોલ્યા હોય.
પણ ખુલીને દુશાસન જેવા શબ્દો બોલવા કેટલા યોગ્ય?
જે વાત થઈ છે દુશાસન બારાની, એ વાત એટલા માટે મારે દોહરાવી નથી. ફરી વખત હું તમને જણાવી દઉં કે દુશાસન રૂપી દુશાસન રૂપી મેં વાત કરી છે.
પ્રતાપભાઈ, આવા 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 શબ્દો કહેવાથી જનતા વોટ આપશે, મત આપશે તમને?
દુશાસન રૂપી વસ્તુ જનતાને શબ્દો કહેવાથી જ અહીંયા મહાસંગ્રામની શરૂઆત થઈ છે. જે વ્યક્તિ અહીંયા જે પ્રકારની ભાષાનો ઉપયોગ થયો છે ત્યારે જ પરેશભાઈ ધાનાણીને અહીંયા લડવા આવવાનું થયું છે અને ગુજરાતની જનતા બધું જાણે છે. એમાં મારે તમારા કોઈ સર્ટિફિકેટની જરૂર નથી.
નિલેશ કુંભાણી માટે તમે જે વાત કરી ગઈકાલે, એના ઘરે આજે પોલીસ બંદોબસ્ત પણ આપી દીધો. તમારી તમે જે વચનો કીધા, તમે જે ધમકી આપી છે, ધાક ધમકીની ભાષા વાપરી,
એટલે તમે તો ધાક ધમકીની ભાષા જ વાપરી ગઈકાલે હજી.
મારી વાતમાં મારી વાતમાં ટીવીમાં અથવા પ્રજાને ધાકધમકી દેખાતી પ્રતાપ દુધાત જ્યારથી જ્યારથી જાહેર જીવનમાં છે ત્યારથી આ બેઠક સુધી ક્યારેય પોતાના માટેની મેં વાત નથી કરી.
આ ભાષા યોગ્ય છે? સ્મશાન સુધી લઈ જવાની વાત કરી તમે,
મારી જનતાને, મારી પ્રજાને, મારા મતદારોને, મારી ગુજરાતની અસ્મિતાની ઉપર જ્યારે ડાઘ લાગતો હોય, જે પ્રકારનો સુરતનો બનાવ બન્યો, એ સુરતના બનાવની અંદર સૌથી મોટી આઘાતજનક વાત એ છે કે સુરતના એ બનાવથી ઓગણીસ લાખ મતદારો ઉપર સીધો મિસાઇલી પરમાણુ બોમ્બનો હુમલો થયો છે. ઓગણીસ લાખ મતદારો, નવા મતદારો મત આપવાના હોય એની સાથેનો આ આ પ્રશ્નાર્થ ઉભો થયો છે. કોઈ કોંગ્રેસના એટલા બધા ધારાસભ્યો ગયા, કોંગ્રેસ પાર્ટીના એટલા બધા નેતાઓ ગયા, સિંગલ વાર પ્રતાપ દુધાતે કોઈ સ્ટેટમેન્ટ કર્યું નથી. આ સ્ટેટમેન્ટ એટલા માટે કરવું જરૂરી છે. ટીવી મીડિયા મારફત સુરત
એમને તો નિલેશભાઈ જે કાંડ કર્યો હોય, માની લ્યો કર્યો હોય, તો તમારા કોંગ્રેસ પાર્ટી હજી સુધી એની સીમા કોઈ પગલા નથી લીધા,
વિચારવા જેવું હતું આપણે પણ.
હું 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 દીક્ષિતભાઈ તમને વાત કરું, તમે કોઈ રોડ ઉપર હાલ્યા જતા હો, તમે બંને ભાઈઓ રોડ ઉપર નીકળો અને કોઈ બાળક કે કોઈ વ્યક્તિ કે કોઈ કોઈ માણસ કોઈ મંગળસૂત્ર લઈને, કોઈ એની માના ઘરેણા લઈને, કોઈ એની વહુના ઘરેણા લઈ અને તોતેર હજારના ભાવનું ઘરેણાનો ભાવ હાલતો હોય અને તમને ત્રીસ હજારના ભાવમાં આપે તો ખરીદનાર પણ એટલો ગુનેગાર છે.
બધી ગોળ ગોળ વાત કરે છે.
જે નિલેશભાઈને તોડવાનો પ્રયત્ન કર્યો, જેટલો નિલેશભાઈ ગુનેગાર છે, પણ એને જેટલા લઈ જવા વાળા છે એ એનાથી મોટા ગુનેગાર છે. લાંચ આપવી એના કરતા લાંચ આપનાર સૌથી મોટો ગુનેગાર છે. અને આ વસ્તુ ટીવી
પણ તો ટેકો ટેકો કેમ કોંગ્રેસ હારો ન વળો? ટેકેદાર ખસી જાય, ઉમેદવાર ખસી જાય, ડમી ખસી જાય, તો આવા વિશ્વસનીયતા ચહેરા નથી?
જ્યારે જ્યારે કોંગ્રેસના ટેકેદારનો આ પ્રશ્ન નથી, જે પ્રકારની ભારતીય જનતા પાર્ટી હથકંડા અપનાવ્યા, જે પ્રકારની વાત ચાલી રહી, જે પ્રકારની સાબિત થશે. હું તમને એમ કહું કે ચૂંટણી પંચે નિર્ણય લીધો છે કે આખું ઇલેક્શન પૂર્ણ થાય મતદાન પૂર્ણ થાય પછી રિઝલ્ટ ડિક્લેર કરવું, આ ચૂંટણી પંચની ગાઈડલાઈન છે. તો તેની સામે લોકોને મત નહીં નાખવા દેવા માટે નોટાનો ઉપયોગ થતો હોય તો નોટાનો ઉપયોગ આ ઇલેક્શનમાં નહીં થાય, સીધું રિઝલ્ટ ડિક્લેર કરી દેવું તો પ્રથમ ચરણનું જ રિઝલ્ટ ડિક્લેર કરી દેવું જોઈએ, પ્રથમ ચરણની ડિક્લેરેશન આપી દેવું જોઈએ. જો એટલી જ બધી ઉતાવળ હોય, હું તમારા મારફત ચૂંટણી પંચના અધિકારીઓ પણ સીધો પ્રશ્ન કરું છું કે તમે સીધું જ એક દિવસમાં આવી તો કઈ ઉતાવળ?
એમને આપણા ઉમેદવારને ઠેકાણા ન હોય અને આપણે સવાલ ચૂંટણી પંચને કરવાના, આપણે કેમ ટકોરા જેવા ઉમેદવાર ના આપીએ?
સાહેબ, ટકોરાબંધ ઉમેદવારમાં હું તમને દાખલો આપું છું કે કોઈના જીનેટિક કે કોઈને છખાતા નથી. હું તમને વાત કરું, ખેડૂતનો દીકરો છું, મારા ઘરમાં ગાય હોય, મારા ઘરમાં ગાયની વાછડી હોય, એને રોજે હું રજકો આપતો, ખાણ આપતો, એને હાચવતો, એ ગાયને હું આગળ લઈને હાલ્યો જતો, એની વાછડી કોઈ તમારા જેવા કાજુ બદામના તગારા લઈને ઉભા રહે અને ખાઈ લે તો માલિકનો વાંક હોતો નથી. કોંગ્રેસ પાર્ટીએ એથિક્સ પ્રમાણે, નીતિ નિયમો પ્રમાણે ટિકિટ આપી હોય, આ હથકંડા જે પણ ભારતીય જનતા પાર્ટી અપનાવ્યા, આ સીધો દેશને સીધો
તો કોંગ્રેસનો લચકો કોંગ્રેસનો લચકો કેમ લોકોને નથી ભાવતો ને બધા કાજુ બદામ ખાવા જાય છે?
કાજુ બદામ જે પ્રમાણે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોલ બોન્ડ જે પ્રમાણની એસબીઆઈ બેંકની જે પ્રમાણની સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન પ્રમાણે ડિક્લેરેશન કર્યું, જે પ્રમાણની વાતની અંદર જે ફંડિંગ ભેગું થયું, કતલખાનાના પૈસા અઢીસો કરોડ રૂપિયા આ ઇલેક્ટ્રોલ બોન્ડના આ રીતના ધારાસભ્યો કે આ રીત આ રીતના સાંસદ સભ્યો કે સાંસદ લડતા લોકોને ખરીદવા માટેના બનાવ્યા હોય, તો આવનાર દિવસોમાં આ લાંછન ખાલી સુરતને નથી લાગ્યું, આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી
તમે પણ કાજુ બદામની વ્યવસ્થા રાખો ને.
તો પ્રતાપભાઈ, પ્રોટોકોલમાં કહેવાતું હતું, પાર્ટીને કહેવાતું હતું, તમે સીધી ધમકીની ભાષા આપો, વાણી વિલાસની ભાષા વાપરો.
ઉપર લાંછન લાગ્યું છે. મારી વાણી વિલાસની ધમકી તમને લાગતી તો ધમકી છે. હું તમને સોખવટ કરું કે એ વ્યક્તિને છેલ્લા શ્વાસ સુધી જે મેં વાત મૂકી છે એ વાત પ્રમાણે સૌથી પહેલો મારો પ્રયત્ન સાત તારીખ જેવું ઇલેક્શન મારું અમરેલીનું રાજકોટનું પૂર્ણ થશે, હું મારા સમાજના આગેવાનો પાસે જઈશ, સમાજ પાસે પહેલ એવી કરાવડાવીશ કે આવા લોકોને ક્યારે સ્ટેજ ઉપર સ્થાન ન હોવું જોઈએ, આને ક્યારે સમાજની અંદર એન્ટ્રી ન હોવી જોઈએ, આ વ્યક્તિઓને સમાજ પહેલો બહિષ્કાર કરે. આ વાત ખૂબ જ ગંભીર છે. આ લોક
કોંગ્રેસમાં ખસી ગયા, સમાજ કેમ બહિષ્કાર કરે ભાઈ?
સમાજ એટલા માટે બહિષ્કાર કરે કે કોઈ પણ ટિકિટ છે એ સામાજિક ઢાસામાં અપાતી હોય, કોઈ પણ વાત છે સામાજિક ઢાસા ઉપર થતી હોય અને સમાજ ઉપર લાંછન લાગ્યું છે, સુરતના મતદારોની ઉપર આ લોકોએ ધબ્બો લગાડ્યો. પ્રતાપ દુધાતનું વ્યક્તિગત એક પણ પ્રકારનું નુકસાન નથી, આ લોકતંત્રનું નુકસાન છે. અને સૌથી પહેલી જવાબદારી આજે આધાર સ્તંભ, ચોથો સ્તંભ એ મીડિયા ગણાય. મીડિયાની નૈતિક જવાબદારી છે કે આ પ્રકારના કોઈ પણ વ્યક્તિ હોય આની ઉપર કાયદો પણ બનવો જોઈએ. આવનાર દિવસોની અંદર આ જ પદ્ધતિ આલી નહીં નહીં આ આ પદ્ધતિ જ આ પદ્ધતિ જ પાર્લામેન્ટ સુધી જો હાલી તો આવનાર દિવસોમાં હું એમ માનું પુતિનના શાસનમાં કે ચાઇનાના શાસનમાં લાંબો ફરક મને લાગતો નથી.
કાયદો મીડિયા થોડી બનાવવાની, વિપક્ષ તરીકે તમારે માંગ કરવાની છે.
પ્રતાપભાઈ, આવું આકરું બોલવું, તમે કેમ આટલું આકરું બોલવાનું પસંદ કરો? તમારે સૌરાષ્ટ્રના ફાયરબ્રાન્ડ નેતા બનવું છે?
નેતા તો પ્રતાપ દુધાત જન્મો ત્યાંથી છે, એવા પરિવારથી આવે છે કે તમારી ટીવીથી મને નેતા બનાવવાનું, નેતા બનવું બનવું એમાંનો હું માણસ નથી.
હા, નહીં નહીં, ટીવીની વાત નથી, ટીવીની વાત નથી.
તમે નેતા મને તમે મને નેતા બનાવો અને હું નેતા બનું, ના,
રોજ રોજ ઉઠીને પ્રતાપ દુધાત આકરું બોલે, તીખું બોલે.
તમને આકરું લાગતું મારી વાત આકરી છે, મારો મારો આ સ્વભાવ છે.
આ પ્રતાપ દુધાતના લોકો
તમારા તમારા કારણે તમારા કારણે મારે મારા સ્વભાવને ફેરફાર કરવો એવું કોઈ મેં મારા એથિક્સમાં
સ્મશાન સુધી મૂકી આવવા, કોઈને દુશાસન કેવા,
આવા તમારા ભાઈબંધ હતા અમરીશભાઈ,
નથી. અમરીશભાઈનો વ્યક્તિગત મામલો હશે, પ્રતાપ દુધાતનો વ્યક્તિગત મામલો હોય તેથી તમારી ટીવી સામે બેસાડજો.
પ્રતાપભાઈ, કોકને દુશાસન કેવા, કોકને તમારે સ્મશાન સુધી મૂકી આવવા, કોકને તમારે મગજમેટ કેવા, આ આ આ જાહેર જીવનના એક નેતાને કેટલા સભ્યો
આ જાહેર જીવનમાં શોભે છે ખરું?
જાહેર જીવનના સંસ્કારના સર્ટિફિકેટની મારે કોઈની એટલા માટે જરૂર નથી.
છે?
મને મારા મતદારો ઉપર ભરોસો છે ને મારા મતદાર મને જે સર્ટી આપે, મારા લોકો મને જે પણ મેન્ડેટ આપે એની મારે જરૂરિયાત.
એટલે એટલે તમારા તમારા સમર્થકોના
તમે જેટલું જાહેર જીવનની અંદર અમને જીવાડવા માંગો છો એટલું જાહેર જીવનના લોકો કરતા ખોટું કામ એને ઉજાગર કરો તો અમને ખૂબ જ આનંદ થશે.
અમે એ કામ કરીએ જ છીએ, અમે અમારો ધર્મ નિભાવવાનું નથી ભૂલતા પ્રતાપભાઈ.
બહુ સારી બાબત છે, બહુ સારી બાબત છે.
પણ તમે જે વાત કરો છો ને કે
મને તમારી બંનેની વાત ઉપરથી એવું લાગે છે કે તમે ન્યૂઝ ફર્સ્ટની એન્કર તરીકે વાત કરો છો કે ભાજપ તરફથી વાત કરો છો એ મને સમજમાં નથી આવતું.
અમે બિલકુલ ગુજરાત ફર્સ્ટના એન્કર તરીકે વાત કરીએ,
મને એવું દેખાઈ રહ્યું છે કે તમે ભાજપના એક એજન્ટ તરીકે વાત કરો.
એમ નહીં, પણ તમારે જવાબ તો આપવો પડે ને પ્રતાપભાઈ.
એવું તમને દેખાય એટલા માટે કે એનું કારણ છે.
તમારી પાસે કોઈ જવાબ, કોંગ્રેસના દરેક નેતાની તકલીફ આ
તમને એવું એમને તમને દેખાય શું, એવું શું
તમને પ્રશ્ન
છે.
કરવા દેખાય તમને?
તમને પ્રશ્ન થયો એટલે નહીં, તમને પ્રશ્ન તમને પ્રશ્ન થયો એટલે તમને ઉગ્રતા આવી, તમને પ્રશ્ન થયો તો ઉગ્રતા આવી, તમારી ઉપર પ્રશ્ન થયો તો ઉગ્રતા આવી કે ના આવી?
એવું શું કરવા દેખાય એનું કારણ કહો. તમારે સવારથી સાંજ સુધી લડવાનું ભાજપ સામે છે એટલે તમને અમે તમને ભાજપના દેખાય.
પ્રતાપ દુધાતને ખોટું થતું દેખાય ત્યારે ઉગ્રતા આવે છે. પ્રતાપ દુધાત એવો કોઈ આક્રમક માણસ હોય તો આજ દિવસ સુધી કોઈ ગુનામાં હું સંડોવાયેલો છું, આજ દિવસ ઉપર કોઈ પોલીસની મારી ઉપર એફઆઈઆર છે, મેં ક્યારેય પણ વાત ઉપાડી છે એ પ્રજાલક્ષી ઉપાડી હશે, વ્યક્તિ વાત મેં નથી ઉપાડી.
ભાઈ,
મેં
સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા
એટલે પ્રજાલક્ષી ઉપાડીને તમે સરકારી કર્મચારીને ધાક ધમકી આપી જ દો છો ફોન કરીને અને તાળા મારીને.
અરે ભાઈ, અહીંયાથી લઈ અહીંયાથી લઈ અને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. હું કોઈ ગુનો કરતો તો કાયદો અને વ્યવસ્થા આપણા ગુજરાતથી લઈને હિન્દુસ્તાનમાં છે. ગુનો કરતો મારી પર ગુનો લાગુ પાડે.
તમારા પણ વચ્ચે અમરીશભાઈની જેમ તમારું પણ ઉડતું હતું, પ્રતાપભાઈ જાય છે, પ્રતાપભાઈ જાય છે, ઓપરેશન લોટસનો ભાગ બને છે.
ઓપરેશન લોટસનો ભાગ તમે બની ગયા, આવી વાત હતી.
લોકશાહીમાં આજ તો એક મજા છે, વાતો કરી શકાય, સ્વતંત્રતા છે, વાત કરે તો એમાં કઈ વાંધો નથી.
તમારા માટે રૂમાલ મૂક્યો તો?
ના, મારી માટે હજુ સુધી કોઈ વાત કરી નથી ને એ વાતમાં પ્રતાપ દુધાત ક્યારે આવે એવી પરિસ્થિતિ પણ નથી.
અને કેમ નથી તમારા માટે કેમ આવું નથી થતું? તો
ના થાય ભાઈ, મારો સ્વભાવ એ પ્રકારનો શું સેટ જ ના થાવ, હું જાઉં પણ નહીં, સેટ પણ ના થાવ.
કેમ સેટ હારા હારા કુંવરજીભાઈ થઈ ગયા, જવાહરભાઈ થઈ ગયા, અર્જુનભાઈ થવા આવ્યા,
કુંવરજીભાઈને કુંવરજીભાઈને એનો પરિવાર એની ઉપર હાલતો છે. પ્રતાપ દુધાતનો પરિવાર કોઈ રાજકારણ ઉપર નથી હાલતો, રાજકારણ ઉપર ક્યારેય જીવન નથી જીવતા.
ઓકે,
મારાથી લઈ મારા ખાનદાનના લોકો મહેનત પુરુષાર્થ કરીને અમારું ઘર હકાવે, આના ઉપર અમારું ઘર નથી હાલતું.
ચલો, આક્ષેપ પ્રત્યાક્ષેપ તો બહુ થઈ ગયા. પ્રતાપભાઈ, તૈયારી કેવી છે? અમરેલી બેઠક પરની તૈયારી કેવી? અમરેલીનું ગણિત શું? સૌરાષ્ટ્રની બાકી બેઠકો પરનું ગણિત શું? અને જ્યારે સુરત તો હવે ભૂલી જ જવાની છે,
ભૂલી જ જવાનું છે.
સુરત ભૂલવાનું નથી. સુરતનું ઇલેક્શન આજથી ચાલુ થયું, ત્યાં કેમ્પેનિંગ પણ આજથી ચાલુ થાય છે. સુરતના લોકોને જગાડવાનું પ્રતાપ દુધાતે ગઈકાલથી ચાલુ કર્યું અને સુરતના લોકો અપીલ કરશે, કારણ કે એ લોકોના લોકતંત્રને ગળાટૂપો આપવાનું જે પ્રમાણનું કામ થયું છે એ લોકો ત્યાંથી શરૂઆત કરશે અને એનો જવાબ તમને સૌરાષ્ટ્રમાં મળશે.
જે છે એની આપણે વાત કરી લઈએ ને કે જ્યાં લડાઈ છે, રાજકોટ અને અમરેલીની, રાજકોટ અને અમરેલી બેઠક.
બંનેની વાત તો કરી, તમને જવાબ તો આપ્યો.
નહીં નહીં, નીચે ગ્રાઉન્ડ તમે જયારે
એટલે એટલે લલિતભાઈ એવું કહીને જે ક્ષત્રિય આંદોલન ન હોત ને તો અમે રાજકોટ હારી જવાના હતા, તો બીજાના ભરોસે ક્યાં સુધી તમારી નૈયા પાર
તો અમે અમે રેસમાં જ નતા કે
લલિતભાઈનો વ્યક્તિગત મામલો હોઈ શકે,
થશે?
એ પાર્ટીમાં જ છે, કોંગ્રેસમાં છે, પણ એ કોંગ્રેસમાં છે.
લલિતભાઈનો સ્વતંત્ર, અમારી કોંગ્રેસની મજાજ આ છે, કોઈ પણ માણસ સ્વતંત્ર મિજાજથી વાત, અમારે
તો તો તમા
એમને બોલવા કોઈ કોઈ વ્યક્તિ બોલી જાય એમ નહીં.
ભારતીય જનતા પાર્ટી જેવું નથી, ભારતીય જનતા પાર્ટી જેવું નથી નાનું મગજ કાઢ લઈને ગોખાવેલી વાત કરવાની. કોંગ્રેસ પાર્ટીની આજ મજા છે, કોંગ્રેસ પાર્ટીના લોકો પોતાના મનની વાત કરી શકે.
જો કોઈ સાત કોઈ સારું બોલે તો કે અમારો કોંગ્રેસનો હતો, એવી કોઈ વાત બોલે એવી કોઈ વાત બોલે તો કે એનો વ્યક્તિગત વિચાર હશે.
નહીં નહીં નહીં, પ્રતાપ દુધાત જે વાત કરે છે, નહીં નહીં નહીં, હું તમને એમ કહું, કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી સો ટકા સો ટકા કોઈ પણ આંદોલનના કોઈ પણ પાર્ટીને લાભ મળતા જ હોય, એમાં કોઈ સાસ પીવીને દોણી સંઘરવી એવી વાત નથી.
પાર્ટી એ પાર્ટી હોય ને પાર્ટીનો માણસ એ પાર્ટીનો માણસ હોય. પ્રતાપભાઈ, પછી તમે એને વ્યક્તિગત કેવી રીતે કહી શકો?
હું પણ માનું છું કે ક્ષત્રિય આંદોલનનો કોંગ્રેસને લાભ મળે છે, મળે છે તો એ ખુલ્લી કિતાબ છે. એની ઉપર લલિતભાઈ જે સ્ટેટમેન્ટ કર્યું એનાથી હું વાકેફ નથી, પણ તમે
તો ફાયદો થશે? ક્ષત્રિયો ભેગા રહેશે કોંગ્રેસની?
ક્ષત્રિયોથી તો ભારતીય જનતા પાર્ટી ચાલતી હતી, આખા હિન્દુસ્તાનમાં ક્ષત્રિયો મેજોરિટી, નહીં નહીં પટેલોથી તો ચાલતી હતી, પણ ક્ષત્રિયો મેજોરિટી એસી નેવું ટકા એ ભાજપ ફેવર હતા.
અચ્છા, એટલે પટેલોથી નથી ચાલતી, પટેલોની પાર્ટી નથી કહેવાતી.
જે પ્રમાણનું અહીંયા આંદોલનનું રૂપ અપાણું, જે પ્રમાણની અહીંયાની આખું વાતાવરણ ઊભું થયું, એની ઇફેક્ટ છે સાવરકુંડલાના મત વિસ્તારમાં પણ છે, મારા અમરેલીમાં પણ છે, આખા સૌરાષ્ટ્રમાં છે, અને એનો જવાબ ભારતીય જનતા પાર્ટીને
તો પણ આ આ પરિણામમાં પરિવર્તન છે?
સો ટકા. પટેલો, ક્ષત્રિયો, ઓબીસી, દલિત, એસસી, એસટી, આદિવાસી બધા જ અત્યારે ત્રાહીમામ છે. ખેડૂત વર્ગ સૌથી ત્રાહી.
આવું તો બે હજાર બાવીસમાં મેં સાંભળ્યું હતું.
બે હજાર બાવીસમાં તમે સાંભળ્યું હતું પ્રજાનો મેન્ડેટ એ શિરોમાન્ય છે.
પ્રતાપભાઈ, તમે કેમ લડવા ના પાડી અમરેલી?
હું લડાવવામાં આ વખતે હતો અને મેં લડવાની ના નથી પાડી. તમારી ટીવી પાસે કોઈ માહિતી હોય તો મને આપો. તમે ટીવી ટીવી મારફત પ્રોપોગેન્ડા ઉભા કરો, પ્રતાપ દુધાત જાય છે, પ્રતાપ દુધાતે લડવાની ના પાડી.
અમે એવા કોઈ પ્રોપોગેન્ડા ઉભા નથી, અમે કોઈ પ્રોપોગેન્ડા ઉભા નથી કર્યા.
તમારો ટેરિફ વધારવા માટે તમે તમારા મનની વાત મૂકી શકો ના. પ્રતાપ દુધાતે લેખિત લેખિતમાં કોઈને આપ્યું હું નથી લડવાનું?
એ તો અંદરખાને કીધું જઈશે ને તમે કે મારે
એ તો કોઈ
ના, પણ મેં કોઈને કીધું તમારી પાસે માહિતી મને આપો, ક્યાં નેતાને મેં કીધું?
નથી લડવી.
જાહેરમાં બધી માહિતી ના હોય, તમે લડવા ના પાડી.
ના, મેં લડવાની ના પાડી. કોઈ ટીવી મીડિયા સામે મેં ના પાડી, મેં કોઈ મારા નેતાને ના પાડી.
એમને તો શક્તિસિંહ કીધું તો શું તમે કે નથી લડવી?
શક્તિસિંહને મેં શું કીધું? શક્તિસિંહ જે પણ પાર્ટી નિર્ણય લે, મારો પાર્ટીનો અદનો કાર્યકર કોઈ પણ લડવા આવે એને હું લડાવવા માટે પણ તૈયાર છું, અને મને બિહારમાં પણ લડવા મોકલે તો ત્યાં પણ હું લડવા તૈયાર છું.
તો કેમ બિહાર જઈને શું કરશો?
ના, કોઈ પણ જગ્યાએ પાર્ટી આદેશ કરીને હું લડવા તૈયાર છું.
એ લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી બધા છે જ ને.
અરે હું એમ કહું છું, પાર્ટી જ્યાં પણ આદેશ કરે, આ પરેશભાઈ અહીંયા લડવા આવ્યા જ ને, એને ઘસીને ના પાડી હતી. પરેશભાઈ હું માનું છું, હું પોતે મળવા ગયો હતો, પરેશભાઈ ના પાડી હતી ઇલેક્શન હું નથી લડવાનું.
પ્રતાપભાઈ, બધી વાત જોરદાર, ચલો શિરોમાન્ય, તમે કયો બધી વાત માને. હાર તમે હારી જાઓ એ ગણિત આખા અમરેલીની પાંચમાંથી એક પણ વિધાનસભામાં હતું નહીં. બહુ નાના માર્જિનથી હારી ગયા. લેસન કર્યું પાછળ કે કેમ હું હાર્યો?
પ્રતાપ દુધાત રોજે લેશન કરતો, રોજે ઇલેક્શન લડતો, એ જ માહોલમાં હાર્યો તો વળતે દિવસે પ્રજાના કામ કરતો. હું ધારાસભ્ય હતો તો પણ ભલે, નથી તો પણ ભલે, આ પહેલા હું બારસો વોટે હાર્યો ત્યારે પણ ભલે, તમે એકવાર તમારું આ ટીવી બધું લઈને અને કુંડલાની અમારી વિસ્તારની અંદર આવો અને તપાસ કરી લો. ઇલેક્શન લડતા હોય, જીતી જાય તો જ પ્રજાનું કામ કરવું એવું હોતું નથી. હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ફક્ત પ્રજાની સેવા કરવા માટે આમાં આવ્યો છું અને હું મારા તરફથી થતા પ્રયત્નો કરી લોકોને ન્યાય અપાવવા માટે થતા કામો કરવા માટે ઉલટાની એક કાર્યાલય તો મેં વધારી, હું પોતે હારી ગયો, મેં એક કાર્યાલય વધારીને સેવા ઓર વધારી. હું સેવાનું રાજકારણ કરું છું.
પણ પ્રતાપભાઈ, એક વાત એવી પણ છે કે તમારી સાથે ક્ષત્રિય સમાજ રહેશે તો બાકીના નાના નાના સમાજ છે ને એ કોંગ્રેસની સામે જતા રહેશે.
એ સામેથી.
એ તમારા મનની વાત છે. ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, બધા સમાજ સાથે રહેશે. વર્ગ વિગ્રહની વાતો કરવા માટેની કોઈ અહીંયા વાત નથી. સમાજ બધા સાથે જ રહેશે. ગ્રામ્ય વિસ્તારની અંદર હું જે ગામથી આવું છું બધા જ સમાજ ગામડામાં સાથે રહે છે, વિસ્તારોમાં પણ સાથે રહે છે અને સાથે રહીને બધાને જ અન્યાય થઈ રહ્યો છે.
અચ્છા, એક ક્ષત્રિયના આંદોલન એક ક્ષત્રિયના આંદોલનનો એક આરોપ લાગતો હતો.
ક્ષત્રિય સમાજ સાથે
સૌથી પહેલો આરોપ લગાવ્યો હતો પ્રશાંત કોરાટે વડોદરાથી કે આ કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે અને હવે કોંગ્રેસ એનો જસ ખાટવા જઈ રહ્યું છે.
પ્રશાંતભાઈને લોકસભાની ટિકિટ લેવી હતી એટલે સ્ટેટ એને સ્ટેટમેન્ટ કર્યું હશે, જે તે સમયે મેં પણ સાંભળ્યું છે. અને લોકસભાની ઇલેક્શન અહીંયા રાજકોટ અથવા
હમ
અત્યારે ટિકિટ દેવાઈ ગઈ હતી.
ત્યાં ત્યારે એને ત્યાં પણ ટિકિટ કશે બી ટિકિટ મળે તો એ યુથ ભાજપના પ્રમુખ તરીકે એને સ્ટેટમેન્ટ કર્યું હતું અને એના નેતાઓ પાસે વહાલા થવા માટેના પ્રયત્નો કર્યા છે. એનો વ્યક્તિગત મામલો.
તમને એવું લાગે છે કે જે સીટો તમે પંચોતેર ઇઠોતેર સીટ તમે સત્તરમાં લઈને આવ્યા હતા, એમાં તમે પણ એક ધારાસભ્ય હતા, પાટીદાર આંદોલનનું એ વખતે અસર હતી, તમે કદાચ માનો કે ના માનો એ તમારો પર્સનલ વિષય છે. પછી પાંચ વર્ષ પછીની ચૂંટણીઓ આવ્યા અને તમે સત્તરે સમેટાઈ ગયા, ફરી ચોવીસ આવ્યું અને તમને ક્યાંક સક્રિય આંદોલન દેખાઈ રહ્યું છે, ક્યારેક હાર્દિકના ભરોસે, ક્યારેક અલ્પેશ ઠાકોરના ભરોસે, ક્યારેક આ સક્રિય સમાજના ભરોસે. પ્રતાપભાઈ, સંગઠનમાં કામ કરવાની જરૂર નથી કોંગ્રેસે? નવા યુવાઓને જોડવાની જરૂર નથી?
સંગઠનમાં કામ કરવાની જરૂરિયાત છે, સંગઠનમાં કામ કરવાની જરૂરિયાત છે.
નવા વિચારો સાથે આવવાની જરૂર નથી?
એના ભાગરૂપે જ અહીંયા લલિતભાઈ અમારા પ્રમુખ બન્યા હોય, ત્યાં પ્રતાપ દુધાત પ્રમુખ બન્યો હોય, આ ટાઈપના નવા ચહેરાઓને પાર્ટીના પ્રમુખ હાર્યા પછી અમે બન્યા હોય, ધારાસભ્ય રહી ગયેલા લોકો અમે સંગઠનના પ્રમુખ બન્યા હોય, તો સંગઠનની ત્રીસ વર્ષ સુધી હું તમારા ટીવી મારફત ભારતીય જનતા પાર્ટીના લોકોની એટલા માટે વાત કરું કે ત્રીસ વર્ષ સરકાર સત્તા વગર સંગઠન ચલાવવું ખૂબ જ કપરું હોય છે.
સંગઠન હકાવવા માટે ખૂબ જ પરસેવો પાડવો હોય છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાને લાખ લાખ હું સલામ કરું છું કે આ પરિસ્થિતિમાં પણ એ લડવાનું કામ કરે છે, આ પરિસ્થિતિમાં પણ એ સંઘર્ષનું કામ કરે છે અને લોકોનો અવાજ બની અને કામ કરી રહ્યા છે.
પરેશભાઈ, એક ભાઈ છે, તમને સવાલ પૂછવા માંગે છે.
જનતામાંથી પ્રશ્ન છે,
પ્રતાપભાઈ,
રાજકોટનો હું એક યુવાન છું, રાજકોટનો એક મતદાર છું, એટલે મારે ખાલી એક ટૂંકા જવાબની જરૂર છે કે એક આ ચૂંટણી લક્ષી ઇન્ડિયા નામનું ગઠબંધન છે, એના વડાપ્રધાન પદના ઉમેદવાર કોણ? ભારતીય જનતા પાર્ટી જેમ નરેન્દ્રભાઈ મોદીની નીચે જે નેતૃત્વમાં કામ કરવા માંગે છે, એને વડાપ્રધાન બનાવવા માંગે છે, તો ઇન્ડિયાના ઇન્ડિયાનું વડાપ્રધાન પદ વડાપ્રધાન ઉમેદવાર કોણ?
તમારો ખૂબ જ સારો પ્રશ્ન છે. આ એક શરૂઆત પ્રથમ વખત નથી, ભૂતકાળમાં વાજપેયીજીના સમયમાં પણ આ રીતનો એક બનાવ બની ગયો છે. ઇન્દિરા ગાંધીનો યુગ હોય, ત્યાર પછી રાજીવ ગાંધીનો યુગ હોય, અને આ રીતનું જ મહાગઠબંધનો કરી અને ભારતીય જનતા પાર્ટીને સત્તા જે પણ પાર્ટી ચલાવી રહી હતી એને હટાવવાનું કામ કરેલું છે. અને અત્યારે મહાગઠબંધનની અંદર જે પણ અમારી સર્વાનુમતે હાઈકમાન્ડ નક્કી કરશે એ અમારા રાષ્ટ્રીય નેતૃત્વ.
પણ આમાં હાઈકમાન્ડ નહીં, કોઈ વરાજો જ નથી, પૈણવા કોણ જાશે આમાં?
હાઈકમાન્ડનો હાઈકમાન્ડનો વરાજો નથી. તમે જે વરાજો લઈને નીકળી અને તાનાશાહી વાતાવરણની અંદર ઇલેક્શનને મૂકવાનું કામ કર્યું છે અને ઇન્ડિયા મહાગઠબંધન એ લોકતંત્રને સંભાળવાનું કામ કરે.
પણ કેટલા ચહેરા, રાહુલ ગાંધી, અખિલેશ, તેજસ્વી, લાલુ, બધાય પોતાના પ્રદેશમાં એવું કહે છે. એમાંથી બે ત્રણ તો ભાગી ગયા, કેજરીવાલ જેલમાં છે, તો ચહેરો કોણ?
સારી વાત કરી તમે, ખૂબ જ સારી વાત કરી. કેજરીવાલ જેવા વ્યક્તિ જેલમાં છે, સરકારને, દિલ્હીની સરકારને લોકતંત્રમાં લોકતંત્રમાં ભરોસો નથી,
કેમ કેજરીવાલ જેવા વ્યક્તિ જેલમાં?
એમને એમને કેજરીવાલ માટે આટલો પ્રેમ કેમ અત્યારે અચાનક
લોકશાહીમાં ભરોસો નથી. નહીં કે નહીં
સત્તર બેઠકો પર લાવી દીધા,
આવ્યો?
કેજરીવાલને જેલમાં નાખી શકે તો તમારા મારફત હું કહેવા માંગુ છું કે જે પૈસાના વેપલાથી જે પણ પાર્ટીઓ તોડવામાં આવે, જે ધારાસભ્યો તોડવામાં આવે, એમાં કે ઈડી સીબીઆઈ ની તપાસ થશે કે કેમ?
ચાલીસ બેઠકો હરાવી તમને.
આ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. જે પ્રમાણે લોકતંત્રનો ગળાટૂકો આપવાનું કામ કર્યું, જે પ્રમાણેનું સુરતનો બનાવ બન્યો, તો ન્યાય ઈડી જશે કે કેમ?
ભાજપ.
છેલ્લા બે વર્ષની અંદર હિન્દુસ્તાન આખામાં જ્યાં પણ ઈડી ગઈ એ ઈડી વિરોધ પક્ષના ઘરમાં જ ગઈ કે શાસક પક્ષના ઘરમાં ગઈ હોય, કોઈ શાસક પક્ષના નેતાઓના ઘરમાં જાય.
પ્રતાપભાઈ
સૌથી દુઃખદ વાત કે ખુશીની વાત એ ગણાય કે અહીંયા કોંગ્રેસનો માણસ નબળો હોય, ઇન્ડિયા ગઠબંધનનો માણસ નબળો હોય, એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લે, એ ગંગાજળમાં ડુબાડી દે એટલે પવિત્ર થઈ જાય.
પ્રતાપભાઈ.
એટલે અર્જુનભાઈ નબળા હતા,
અરે નબળા કે સારા, ત્યાં ડુબાડે એટલે પવિત્ર થઈ જાય. ભૂતકાળના સ્ટેટમેન્ટો તમે દિલ્હીના નેતા કે પ્રદેશના નેતાના જોઈ લેજો કે પ્રતાપ દુધાતને મજા આવે એવું બોલતા હોય, અમરીશભાઈ બારામાં ગમે એવું બોલતા હોય, પણ જેવા લઈ ગયા કેસરી ખેસ પહેરે, કેસરી ખેસ પહેરે એટલે માણસ પવિત્ર. એટલે સર્ટી આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીમાં સારું છે કે ગુનેગાર લોકો જાય તો એ પણ પવિત્ર.
એમને પ્રતાપભાઈ પવિત્ર નહીં થાય?
ના, ક્યારેય ના થાય. હું જેવો પણ છું કોંગ્રેસમાં બરાબર છું.
બિલકુલ, આભાર પ્રતાપભાઈ અમારી સાથે વાત કરવા બદલ. તો પ્રતાપ દુધાત હતા જેને નિખાલસ ભરે અને ફરી તેના તેજ તરાર અંદરમાં ચર્ચા કરી, રાજકોટ અને અમરેલીમાં કિશન જીતનું ગણિત પણ સમજાવ્યું.
બિલકુલ. અને આશાવાદી પ્રતાપ દુધાતનું કહેવું છે કે અમરેલી બેઠક પર અમે ભણેલી ગણેલી ખેડૂતની દીકરી જેની ઠુમ્મરને ટિકિટ આપી છે. રાજકોટ બેઠક પર ક્ષત્રિય સમાજનું આંદોલન છે અને અમે બે હજાર બેમાં જે રીતે પરેશ ધાનાણીએ પરસોત્તમ રૂપાલાને હરાવ્યા હતા અને બે હજાર નવ જેવા પરિણામોની આશા સાથે પ્રતાપ દુધાતે
પણ કિશન, આ વખતે રણ મેદાન બદલાઈ ગયું છે.
રણ મેદાન બદલાયું છે, અમરેલી હતું, એ યંગ પરેશ ધાનાણી હતા.
એ પરેશ ધાનાણી અલગ હતો, આ પરેશ ધાનાણી અલગ છે. છતાં પણ જે પરિણામ આવશે તે સાત જૂને ખબર પડશે. હજુ પણ અમે અમારો કોન્ક્લેવ ચાલુ રાખીશું અને હવે અમારી સાથે જોડાશે રાજકોટના ઉદ્યોગપતિ, બિલ્ડર, કે જેનું રાજકોટ કેવું રાજકોટ કેવું વિઝન જોવા માંગે છે.
બિલકુલ.
તો આ સંવાદ ખરેખર પરસોત્તમભાઈ અને પરેશભાઈએ પણ જોવો પડે, કારણ કે આ બંનેમાંથી જ કોઈએ સંસદમાં પહોંચવાનું છે. તો હવે આપણે જોડાશું ટૂંક સમયમાં જ રાજકોટના શ્રેષ્ઠીઓ સાથે. હાલ અમને રજા આપશો.